નવસારીના વાંસદા તાલુકામાં ભારે વરસાદ અને પવનને લઈને અનેક મકાનો તેમજ ઝૂંપડાઓ જમીનદોસ્ત થયા હોય, જેને લઈને ત્યાંના અસરગ્રસ્તોને સુરતના દિવ્યપથ ફાઉન્ડેશન, વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી દ્વારા મદદ કરવામાં આવી છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં મિની વાવાઝોડામાં સણધઈ ગામમાં ભારે તારાજી થઈ હતી અને 170 જેટલા પરિવારના ઝૂંપડા તથા ઘર જમીન દોસ્ત થતા લોકો બેઘર બન્યા હતા. આવા કપરા સમયમાં અસરગ્રસ્ત લોકોને નાનકડી સેવા કરવાનો પ્રયાસ દિવ્યપથ ફાઉન્ડેશન, વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરતના સભ્યો અને દાતાઓએ કર્યો છે અને 170 પરિવારોને ઓઢવા માટે બે નંગ દોહર, બે ચટાઈ, ટોવેલ, એક સાડી, અન્ય કપડાં, થાળી, વાટકી અને ગ્લાસ તથા 5 કિલો ઘઉંનો લોટ અને 5 કિલો ચોખા મળી 170 કીટ તૈયાર કરાઈ હતી, જે સવારે 9 કલાકે ગ્રુપના સભ્યો વાંસદા ખાતે જઈ આપ્યા હતા. સણધઈ ગામમાં 2 દિવસથી અસરગ્રસ્તોની સેવામાં રહેતા વાંસદાના ડોક્ટર લોચન અને ગામના આગેવાનોની સાથે દરેક અસરગ્રસ્ત રૂબરૂને કીટ આપવામાં આવશે. તો ગતરોજ દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા અપીલ કરવામાં આવી હતી અને અપીલે વિદ્યાદીપ યુનિવર્સિટી તથા ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત અને અન્ય દાતાઓએ સહજ રીતે સ્વીકારીને દાન આપ્યું હતું.
3 દિવસ પહેલા આપણે સૌ જાણીએ છીએ કે દક્ષિણ ગુજરાતમાં જે મિની વાવાઝોડાના કારણે અનેક ગામ બેઘર અને લોકો બેઘર બન્યા છે, અતિશય નુકસાન થયું છે. તેવા વાંસદા તાલુકાના સણધઈ ગામની અમારી પાસે જ્યારે વાત આવી કે તેના 170 જેટલા ઘર જમીનદોસ્ત થયા છે, એ લોકો બેઘર થયા છે, ત્યારે એમને કંઈક સહાય કરવી જોઈએ. અને એ સહાયના ભાગરૂપે અમે જ્યારે પરમ દિવસે અમારા દાતાઓને અપીલ કરી, અમારા મિત્રોને અપીલ કરી, ત્યારે માત્ર દોઢ જ દિવસમાં અમે 170 કીટ અત્યારે તૈયાર કરી દીધી છે. વિદ્યાદીપ યુનિવર્સિટી, ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત, એમનો વિશેષ સહયોગ મળ્યો છે. અને અમારા જે દાતાઓ છે કાયમી, જે આવી કુદરતી આફત સમયે જ્યારે પણ અપીલ કરી છે ત્યારે અમને કોઈ પણ જાતના શંકા કે એના વગર, સંકોચ વગર દાન આપે છે. એ દાતાઓને જ આ કર્મ એમને અર્પણ કરું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું. આજે જ્યારે માતાજીના નવરાત્રીના નવમું નોરતું છે ત્યારે મા અંબા અમને અને આ બધા દાતાઓને એવી શક્તિ આપે કે જ્યારે જ્યારે કુદરતી આફત આવે ત્યારે આવા લોકોની સાથે અમે ઉભા રહી શકીએ, એવી શક્તિ અમને કાયમ માટે આપજો. આજે અમે વાંસદા મુકામે જે આ ગામ છે સણધઈ, ત્યાં અત્યારે કીટ આપવા જઈ રહ્યા છે.
વિદ્યાકુંજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતેથી આ મદદની કીટ લઈ સભ્યો વાંસદા ખાતે રવાના થયા હતા.